કોરોનાની બીજી લહેર શાંત થવા પામી છે ત્યારે ગણેશોત્સવની ઉજવણી લઈને આપવામાં આવેલા પરવાનગી અંગે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતો આવેદનપત્ર સુરત કલેક્ટર દ્વારા આપવામાં આવ્યા છે. સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ તથા શ્રી ગણેશ ઉત્સવ આયોજક સંઘ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા દ્વારા સાર્વજનિક ગણેશોત્સવની ઉજવણી કરવા દેવાનો નિર્ણય કર્યો છે, જેથી તેઓનો આભાર વ્યક્ત કરાયો હતો. સાથે સુરત કલેક્ટર, સુરત પોલીસ કમિશનર અને સુરત મનપા કમિશનર દ્વારા પણ સુરતીઓની રજૂઆતો સરકાર સુધી પહોંચાડવા બદલ તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. અને વિહિપના સુરત ઉપપ્રમુખ દીપકભાઈ આફ્રિકાવાળા દ્વારા પણ ગાંધીનગર ખાતે પહોંચી રજૂઆત કરાઈ હોય તેઓનો પણ આભાર વ્યક્ત કરાયો છે.
આ મહિનાના પહેલા મંગળવારે કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું હતું કે સાર્વજનિક ગણેશ ઉત્સવની આ વખતે ઉજવણી કરવાની પરવાનગી આપવામાં આવે, કારણ કે વાતાવરણ થોડું અનુકૂળ છે. અને ત્યાર પછીના મંગળવારે ગુજરાત સરકારમાં ગૃહમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને અમે વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી રજૂઆત કરી હતી અને ગઈકાલે આ સાર્વજનિક ગણેશ ઉત્સવ ઉજવણી માટે પરવાનગી આપવામાં આવી છે. ચાર ફૂટના ગણપતિની ઉજવણી કરી શકાય એ માટેની મંજૂરી આપવામાં આવી છે. તો અમે મુખ્યમંત્રીશ્રી, નાયબ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારા વતી કલેક્ટરશ્રી સુરત, મ્યુનિસિપલ કમિશનર શ્રી સુરત અને પોલીસ કમિશનર શ્રી સુરતે ત્યાં રજૂઆત મોકલી આપી, ઝડપથી નિર્ણય લેવડાવ્યો, તો તેમનું અભિવાદન કરીએ છીએ અને એમને આજે અભિવાદન કરવા માટે અમે મળવા માટે આવ્યા છે. અને આ નિર્ણય લેવાથી ગણપતિ આયોજકો, ગણપતિ મૂર્તિકારોમાં ખૂબ જ આનંદ અને ઉત્સવની લાગણી અનુભવાય છે. તો તેથી અમે આજે મીઠાઈ પણ અહીંયા વેચીને ઉજવણી કરીએ છીએ.
ગુજરાતમાં વખતે ગણેશોત્સવની ઉજવણી માટે રાજ્ય સરકાર દ્વારા પરવાનગી આપી છે, પરંતુ ચાર ફૂટની પ્રતિમા સાથે ગણેશોત્સવ ઉજવવા પરવાનગી આપી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.